બધાને મહત્વાકાંક્ષા હોય કે હું કરોડપતિ બની જાઉં, હું બહુ મોટો બિઝનેસમેન બની જાઉં, હું બહુ ફેમસ માણસ બની જાઉં. કોઈ માણસ જોબ પણ કરતો હોય તો એને પણ એક મહત્વાકાંક્ષા હોય કે હું આગળ જઈને આ જ કંપનીનો કે આવી કંપનીનો કોઈનો સીઈઓ બની જાઉં. હવે આ મહત્વાકાંક્ષા હોવી એ સ્વાભાવિક છે. કેમ ખબર પડે કે મારી મહત્વાકાંક્ષાનું લેવલ શું હોવું જોઈએ, કે હું મારી કુંડલી, મારા બર્થ ચાર્ટના હિસાબથી હું ક્યાં સુધી પહોંચી શકીશ, એ કેવી રીતે નક્કી કરવું?
જો, ઓલ ઓવર કોઈ મહત્વાકાંક્ષા નથી હોતી. તમે સબ્જેક્ટ વાઇઝ કહી શકો કે તમારી ફ્લેટની મહત્વાકાંક્ષા શું છે. જેમ કે તમારી લર્નિંગની મહત્વાકાંક્ષા સોલિડ છે, એ સેમ મટીરિયાલિસ્ટિક કાર લેવાની મહત્વાકાંક્ષા તમારી સેમ ન હોઈ શકે. તો એ સબ્જેક્ટ વાઇઝ છે. પણ જનરલ વાત કરી કે ભાઈ, if you if you are considering કે ભાઈ બિઝનેસની મહત્વાકાંક્ષા, તો કામ મળવું, આવડવું, કરવું, કરાવવું, anything related to the process of opportunity, leadership કે ડેરિંગ. કુંડલીનું ત્રીજું સ્થાન અને દસમું સ્થાન, જો આને જોતા શીખી જાઓ ને તો તમને તમારો એમ્બિશિયસ નેચર ખ્યાલ આવવા લાગે. એક બીજું, તમારી કુંડલીમાં કયા ગ્રહો બલવાન છે એને જો તમે સિનર્જી કરવા માંડો તો મહત્વાકાંક્ષાનો સબ્જેક્ટ નીકળી જાય છે, તમે બાય પ્રોડક્ટ મહત્વાકાંક્ષી બની જાઓ છો. અને એસ્ટ્રોલોજી એવું કહે છે, મહત્વાકાંક્ષા હોદવી નથી, આપણે એટલા ઇફિશિયન્ટ થઈ જઈએ કે મહત્વાકાંક્ષા બાય પ્રોડક્ટ રિઝલ્ટમાં નીકળી જાય, જેમ મારી કે તમારી નીકળી રહી છે, અનેક લોકોની નીકળી રહી છે.